સુરતમાં No Drugs in Surat City અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે એસઓજી પોલીસની ટીમે ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ અને ટેબ્લેટ વેચનારા બે મેડિકલ સ્ટોર પર દરોડા પાડી મુદ્દામાલ કબજે કર્યો છે. surat police હાલ No Drugs in Surat City અભિયાન સફળ બનાવી રહી છે, ત્યારે એસઓજી પોલીસની ટીમ મેડિકલ સ્ટોર પર દરોડા પાડી રહી છે. એસઓજી પોલીસની ટીમે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમને સાથે રાખી નશાકારક સિરપનું ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરનારોને ત્યાં રેડ કરી રહી છે. ત્યારે બાતમીના આધારે એસઓજી પોલીસની ટીમે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ સાથે મળી વેડરોડ પંડોળ ખાતેના વિનાયક મેડિકલ સ્ટોર પર ટ્રેપ ગોઠવી મુકેશ ચકલાસિયાને ઝડપી પાડી દુકાનમાંથી 352 નશાકારક સિરપની બોટલો કબજે કરી હતી. ત્યારે કતારગામ પીપલ્સ ચાર રસ્તા ખાતે એસઓજી પોલીસની ટીમે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમને સાથે રાખી માધવાનંદ મેડિકલ સ્ટોર પર દરોડા પાડતા ત્યાંથી દુકાનદાર અશોક વાઘાણીને ડોક્ટરને પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ વેચતા ઝડપી પાડી નશાકારક 125 નંગ ટેબ્લેટો કબજે કરી બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.